હું તો મારો ભાઈ આવી ગયો, બ્લોગ સ્ટાર્ટ કરને આવી ગયો. તમારું સબનું અમારા નવા બ્લોગમાં સ્વાગત છે. બધા કાજે મારા પરિવાર વતીનો હર હર મહાદેવ, હર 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 મહાદેવ, જય માતાજી. આય હો બધા મસ્તમાં હશે, हमारा ब्लॉग देखने वाला मस्त में रहे। हाय रे हाय हाय, आज सुबह हो गई। सुबह से हम ब्लॉग स्टार्ट कर गए हैं और आप सबको गाना के साथ ब्लॉग स्टार्ट किए हैं, तो कैसा लगा है? और आज तो मैं स्टार्टिंग में ही और क्या बोलूँ यार, हिंदी बोलने लगा हूँ, सॉरी यार, क्यों थोड़ा थोड़ा हिंदी भी बोल लेते हैं, थोड़ा थोड़ा गुजराती भी और आदिवासी भी, सब चलता है यार मिक्स में। तो आए हो आप सब मस्त में होंगे और मजे में होंगे। चलो मैं चाय पानी अभी तक किया नहीं हूँ, तो चलो कर लेता हूँ। और चली गई दाढ़ी पे। अरे सुबह सुबह में कैसे यार सब निकल जाते हैं, क्योंकि हिंदी बोलता हूँ ना दोस्तों। ये सब देखो, ये मेरे लिए सब ऐसा ही छोड़ के चली गई। देखो वहाँ पानी गर्म है, इधर चाय गर्म है, इधर सब कुछ ऐसा ही है जैसे मेरे को सब कुछ संभालना पड़ेगा। दोस्तों आए हो तो बने रहना सब एंड तक। हम आज क्या करने वाले हैं ये थंबनेल टाइटल देख के आ गए होंगे, तो एंड तक बने रहो, फुल एंजॉय करेंगे, ठीक है? Enjoy enjoy enjoy. दोस्तों सुबह सुबह नहा धो के रेडी होके मैं चाय पीने आ गई हूँ। देख सकते हो ये है हमारे लिए चाय गर्म हो गई लो, तो ये सब निकाल के मैंने रख दिया साइड में, क्योंकि अभी क्या जला के काम है। तो वहाँ पे थोड़ा नाश्ता वगैरह पड़ा है, तो चलो फटाफट नाश्ता कर लेता हूँ, बाद में मिलता हूँ। और धीमा ही सुबह वीडियो स्टार्ट करने ही गई, परंतु वो गाना वगैरह चलता था ना, इसलिए बस वो थोड़ा थोड़ा बोल के चली गई, क्योंकि वो 7:30 बजे जाने वाली थी दाड़की पे, तो वो तो चली गई। तो चलो मैं अभी नाश्ता वगैरह करके आपको मिलता हूँ। ब्लॉग पे कंटिन्यू रहने का। अब तो मैं बने ना तब तक हिंदी ही बोलूँगा और गुजराती भी बोलूँगा और सब बोलता रहूँगा। वैसे तो आप सबको मेरी सब भाषा पसंद है कि नहीं है कमेंट करना, कौन सी वाली भाषा में बड़ा बढ़िया लगता हूँ वो भी कमेंट। નાસ્તો હો ગયો છે અને અહીંયા દેખો પોરિયાને બધાને કામે લગાડી દીધો. અરે મેં ચલો આ બધું છે ને કમ્પ્લીટ કરી દેવો છે ને, કપા ભરી દીધો છે દોસ્તો. અહીંયા બી ગાડી હતી અને બહાર બી ગાડી હતી અને બહાર બી કપા તો બધો ભરી દીધો, સાંજે જ ભર્યો હજુ. અને હવે આ વાળવાનું કામકાજ ચાલે છે. બહાર નાખવાનો અત્યારે એટલે બધો ભરી લેજા, એ બધો છોટી છોટીને ભર દો માં. હો ચલો પોરિયા બધા મસ્ત કામ કરે છે અને એક રડવા મંડી. હા હા, તું નવરી અમથી થોડોક છે ને ટાયર ઘણો લાગે છે, તો સ્વેટર પર લો પહેલા, કારણ કે ટાયર વધારે છે આજે. અને બહારનું મોસમ હું તમને બતાડું, જો દેખાય ને ખતરનાક. સો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો?
ના દોસ્તો, સ્ટાર્ટિંગ નથી. તો ફાઇનલી હું આવી ગયો છું ખેતર અને અત્યારે બસ ઘણું બધું અત્યારે નથી આવ્યો, સવારનો આવી ગયેલો, પણ મોબાઈલ વાડીએ મૂકીને આવતો રહેલો, કાં ચાર્જિંગ નહીં હતું એના હિસાબે. હું અત્યારે સવારનો આવીને બપોર સુધી શું કામ કર્યું અને કેવું કામ કર્યું એ ચાલો બતાવું ફટાફટ. તમને જોઈ શકો છો આ છે ને એટલું કમ્પ્લીટ કર્યું છે અને એક પારો નાખ્યો છે અને આ બે ત્રણ પારા નાખવાના બાકી છે. પણ અહીંયા કણા સોળી હતી, તમને આ મારા બ્લોગ વિડીયો જોતા આવતા હોય ને તો તમને ખબર હોય કે અહીંયા કણે સોળી હતી. અને આ જો ટામેટા કેવા મસ્ત કરી નાખ્યા અને આ જોઈ શકો છો કેવા મસ્ત મસ્ત ટામેટા લાગે છે. અને ધીમાઈ પણ મારી સાથે છે. ઓ અને પપિયા પપિયા તોડે ને બેટા, રેવા દે. બધું આવી રીતના રમણ ભમણ હતું, પણ આ બધું કમ્પ્લીટ કરીને અહીંયા નાખી દીધું બરોબર. અને આ પણ સાફ કરી નાખ્યું કમ્પ્લીટ. અને આ જોઈ શકો છો લીંબીનું કામ તો આજે કાઢી જ દીધું, જોઈ શકો છો. આ બધું કમ્પ્લીટ કર્યું છે. આ કાપવાનું રહ્યું ને કામકાજ, આ શું કે જમીનના ધણી એટલે કે શેઠ, એ આવીને એમને કાપ્યું અને બસ આપણે કંઈ નથી કર્યું. હવે આપણે ખાલી એમને કાપી દીધું છે. હવે આપણે બરોબર નાના નાના કરી અને તમે પાછળ મારી પાછળ તમે પાળો જોઈ શકો, આ પાળા ઉપર નાખવાના છે તાકી બકરું છે ને સડીને ઉપરથી આપણા ખેતરમાં આવે નહીં એના હિસાબે, બરોબર. અને અહીંયા કણે લસણ વાવવાનું છે અને મેં આ બધું સોળીના છોડવા હતા ને બધા લઈ લીધા અને ટામેટીના છોડવા કમ્પ્લીટ કરી દીધા, બરોબર. અને ધીમાઈ ત્યાં કણે ફરી રહી છે. અને આ જો એરંડા નણ્યા ને એ ફરીથી નણ્યા ને એ એરંડા કંઈક આટલા અહીંયા ઢગલો થયા છે, બાકીના ત્યાં કણે છે ને બાકીના ઓયડીએ છે, એ પણ હું તમને બતાવીશ. ચલો તો એન્ડ સુધી બનારો. ચાલો 12:30 વાગી ગયા છે અને અત્યારે ધીમાઈને એમ ખાવા આવ્યા છે ઓયડીએ, તો આપણે સીધા ઓયડીએ જઈએ અને ધીમાઈને કહીએ કે આજનો દિવસ કેવો રહ્યો હે. તો ચલો શું કરે છે?
કપડા ધોવું કેરી ભીંડી. અત્યારે કામે આવે આવે ખાઈ ખાઈને કપડા ધોવા માંડી રહ્યા, નહીં દેખાતી?
વારધો તો બી
એ વાર ધોવું, આ ધીમાઈના શટર આખું મોયલ વાલી થઈ ગઈ.
પણ એ રમે જ કા આખા કાદવમાં. હું કઈ તું હું કઈ હે?
કોકેરી કોકેરી
એ ધીમાઈ વાર તો વાર સબ કર વાર હોય અહીં તો અહીં એ કોલ ધોવે રે હેલો.
આ છે ધીમાઈન શટરમાં પપ્પાનો શર્ટ ધોવે ધીમો.
અત્રે મમ્મી સેતરાઈ ની તને આલ દે દઈ ને વાર ધો અહીં હાબુ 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 પેલો યો હે એ હે યો યો સાચી વાત લી લે.
મારે ઉડણી ઉતરી ઉતરી ગઈ છે.
વાર ધો ફટાફટ વેલ વેલ
એટલે પછી કામે જવાનો ટાઈમ થઈ જાય, ફટાફટ કપડા ધોઈ નાખું.
હા ધોઈ નાખો ચાલો.
રોમ રોમ ભાઈઓ, સિસ્ટમ પાર દેંગે, સિસ્ટમ પાર દેંગે.
કામે જાય એટલે હેલો કરી લઈને આવે. દોસ્તો જોઈ શકો છો, ધીમા કામેથી આવીને તો આવું બધું હોરી લઈને આવી. બપોરે ઢાઈન જેલી સાકલા થઈને તેની હમણાં આવી. અને આ જો ખાવાનું લાવી કે તે હે ને એ મરસા ખાઈ લે બેટા. મમ્મી મરસા લાવી તે શીખલા
એકલા હો અહીંયા ભાત ભાત ના દે અહીંયા.
તે આ મસ્ત કલર હે હો.
ટામેટા ટામેટા ને બધું કરશું.
જોરદાર. આ
લાવ નાખે ની
આપણે બી લાખે હા પાણી વાલતે ખા ખા બેટા, એક આદુ ખાતા કહેલીક મજા આવે.
મરચા ની ખાય.
ખા, કડીશ કરાવ, કડીશ કડીશ કરાવ, કડીશ કરાવ.
પાણી આય ઈ મો
મેં નહીં ખાતો દોસ્તો, તમે ખાવા તો લઈ લો, ધીમા હાલે. ઇમલી આજે બ્લોગ ને એન્ડ કર દે બેટા, તું બી કર નાખ. એ બાય બાય ટાટા કર દે.
તે
આ નવા બ્લોગ માં મળશું કે ઈ ઈ ઈ એ રાંધે ત્રાલ હે.
કાચલું ની ખાઈ ખરી.
તું બોલ
હમણાં કાં રાંધવાનું? સવારે રાંધવાનું છે.
તે હું હમણાં રાંધે ને દોસ્તો.
દોસ્તો, આપણે બ્લોગ ને અહીંયા એન્ડ કરી દઈશું. જય માતાજી, જય હિન્દ, જય જોહાર, હર હર મહાદેવ.
બરોબર એ દેખ તોડ નાખ્યું ને, ખાઈ કાંઈ નહીં જાતે રે.
એ ધીમા ઈ કાચલું ની ખાઈ ને ઈ મોં ભાલી ઈ મો આજે બાપુ જાય છે મલમ મંગાડો પડે.
બરોબર મંગાડ દેજો. સારું ચલો બાય બાય ટાટા, મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી.
કલો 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 કલો.
જય માતાજી કહે બેટા. આ આશીર્વાદ આલ.
<laughs> મેનેજર. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એ એ એ એ એલા એલા. ચાલો આવી જ મોજ સાથે વિડીયોને.